પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના સમસ્ત ઠાકોર સમાજનો સત્તરમો સમૂહ લગ્નોત્સવ સંપન્ન થયો હતો. ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ રાજ્યસભાના સભ્યો હાજર રહ્યા. રાધનપુરથી મારા પ્રતિનિધિ જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર સાંતલપુર ક્ષત્રિય ઠાકોરનો કન્યા વિદ્યા કન્યા છાત્રાલય ખાતે સત્તરમો સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં એકાવન જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. મુખ્ય અધ્યક્ષ સ્થાને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર તેમજ પૂર્વ ધારાસભ્ય નાગરજી ઠાકોર તેમજ ડૉક્ટર ગોવિંદ ઠાકોર, ભાવાજી ઠાકોર, મંત્રી જયંતિભાઈજી ઠાકોર, મહેમદાવાદના સુરેશભાઈ ઠાકોર, વકીલ, સાંતલપુર તાલુકાના આગેવાન લેંબાજી ઠાકોર, કોયડાવાડા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શાખાજી ઠાકોર, સમી તાલુકા પંચાયતના ઠાકોર સમાજના આગેવાનો, જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલ ઠાકોર, બાબુજી ઠાકોર, અનેક આગેવાનોએ હાજરી આપી હતી. રાજ્યસભાના પૂર્વ સાંસદ નટુજી હાલાજી તેમજ ચંદનજીના સુપુત્ર સંજયભાઈએ હાજરી આપી હતી. ગોવાભાઈ રબારી, નવીનભાઈ મહેતા, રાધનપુરના જાણીતા બિલ્ડર રઘુરામભાઈ રણછોડભાઈ ઠક્કર, રાજ્યસભાના પૂર્વ સાંસદ નટુભાઈ હાલાજી સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહીને દીકરીઓને ભણાવવા માટેની અપીલ કરી હતી. ખાસ કરીને અંધશ્રદ્ધા નાબૂદ થાય અને યુવક યુવતીઓ મોબાઈલનો સતત ઉપયોગ કરે અને ટેકનોલોજી સાથે કદમ મિલાવીને આગળ વધે તેવી પણ ટકોર પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં કરી હતી, એમ રાજ્યસભાના સાંસદ, પૂર્વ સાંસદ નટુજી હાલાજીએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
સદારામ બાપાની જય. આજે આજે રાધનપુર મુકામે રાધનપુર, સાંતલપુર અને સમીના ત્રણેય તાલુકાના આગેવાનો સાથે મળીને એક એકાવન નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. એને આશીર્વાદ આપવા હમણાં જ સારી વાત કરી, વ્યસન મુક્ત વાત કરી, શિક્ષણની વાત કરી એવા સાંસદ આદરણીય નટુજી ઠાકોર સાહેબ અને અમારા પાટણ જિલ્લાનું ગૌરવ આદરણીય જિલ્લા પ્રમુખ બેન શ્રી હેતલબેન અને અહીંયા અમારા ચંદનજી ઠાકોર સાહેબ પણ ચિરંજીવી આદરણીય સંજયભાઈ, અહીંયા ઘાસપુરથી આરોગ્ય સમિતિના ચેરમેન નટુજી ઠાકોર સાહેબ અને દરેક અહીંયા ત્રણ તાલુકાના આગેવાનો, યુવાનો, માતાઓ અને પ્યારા બાળકોએ ખૂબ સહકાર આપ્યો અને શપથ લીધા કે અમે શિક્ષણમય રહીશું, વ્યસન મુક્ત બનીશું અને આ સમાજને કઈ રીતે આગળ વધે એવી વાત કરી. સાથે સાથે અહીંયા સો દીકરીઓ અહીંયા કન્યા છાત્રાલયનું પ્રારંભ થવાનો છે. એમાં દરેક સમાજના લોકો સાથ સહકાર આપવાના છે. આદરણીય ભામાશા સાહેબે, ભાવસિંહજી રાઠોડ સાહેબે એ કન્યા છાત્રાલયનું ખાતમુહૂર્ત કર્યું છે. એમના દીકરી સુપુત્રી આદરણીય એ નિરૂબા આપણી વચ્ચે છે, એ પણ પધાર્યા છે. બધા સાથે મળીને ઠાકોર સમાજને કઈ રીતે આગળ વધે એવી શુભકામનાઓ પાઠવી અને પ્રભુતામાં જે પગલાં માંડ્યા એમને ખૂબ ખૂબ શુભ આશીર્વાદ. બોલો.
ક્ષત્રિય ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા સત્તરમા સમૂહ લગ્નનું ખૂબ સુંદર રીતે આયોજન થયું છે અને આજે આ સમૂહ લગ્ન આપણા લોકલાડીલા ધારાસભ્ય ભાઈ શ્રી લવિંગજી અને સમૂહ લગ્ન સમિતિ દ્વારા સુંદર રીતે અને સારી રીતે સમૂહ લગ્નનું આયોજન થયું છે, એ બદલ એમને બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે જે આજે લગભગ ત્રેપન નવદંપતીઓએ આ સમૂહ લગ્નની અંદર જોડાઈ અને ભાગ લીધો છે. આજે નવદંપતીઓ જે પ્રભુતામાં પગલાં પાડ્યા છે એમને પણ પરમ કૃપાળુ પરમાત્મા અને મા ભગવતી ખૂબ સુખી રાખે, એવો સુંદર એમનું જીવન રહે, એમનું આરોગ્ય પણ સુંદર રહે અને તેઓ પણ સમયની સાથે સાથે અને સમાજને સાથે લઈને આગળ વધે એવી શુભેચ્છાઓ પાઠવીએ છીએ. દીકરા દીકરીઓને જે પ્રભુતામાં પગલાં પાડ્યા છે એમને પણ અમે વિનંતી કરી છે કે આવનારી પેઢીને આપણે ભણાવીશું, સારું શિક્ષણ આપીશું, શિક્ષણયુક્ત સમાજનું નિર્માણ થાય એ માટે સંકલ્પ કરજો અને વ્યસન મુક્ત સમાજ બને એવી પ્રેરણા પણ અહીંથી બધા વડીલોએ આપી છે. સાથે સાથે સમાજની અંદર આવા સમૂહ લગ્નના કાર્યક્રમો થતા રહે અને સમાજના પૈસાની બચત થાય અને એ પૈસા શિક્ષણ અને આરોગ્યમાં અને બીજા આપણા સમાજના દીકરા દીકરીઓને મદદરૂપ થાય એવું સુંદર આયોજન થયું એ બદલ બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પધારેલા સૌ વડીલો, ગામમાં જાનમાં પધારેલા જાનૈયાઓ, માંડવિયાઓ સર્વેને પણ શુભેચ્છાઓ.